શેને બાકી
છે કે નહીં એવું છે કે નહીં?
છે કે નહીં? જો તો મિત્રો, ગમે તે ફરવા આવો તો પેલા વાંદરાથી સાવધાન રહેવું.
મોર્નિંગ, જય માતાજી. જો તો આપણે આવી ગયા મંદિર આગળ.
Good morning. ચાલુ કર્યું.
Hello guys, good morning.
Hi guys, good morning. તો જો હવે અહીંયા આગળથી ચા પીને પછી આપણે ઉપર ચડવાનું ચાલુ કરીએ. અને આ છે મારો બંકો. બોલો ગુડ મોર્નિંગ. હા, ચલો તો જઈએ આપણે ચા નાસ્તો કરીને પછી ઉપર. તો જો આપણે ચા પીવા આયા, રજવાડી ચાય પીશું આપણે. રજવાડી સિવાય કઈ તો ભાવે નહીં. સવારમાં ચા પીધી પણ હાવ બકવાસ. ક્યાં? ચલો હવે ચા પી લઈએ આપણે.
જો અત્યારમાં ચા પીવા આયા ત્યારે જ બાબુના ધમપસાડા ચાલુ જ થઈ ગયા. રમકડાની દુકાન જોઈ નહીં કે ધમપસાડા ચાલુ કર્યા નહીં એને. અરે અમારી ચાય,
ચાર સિંગલ નતું.
ચા પીને પછી ચડવાનું ચાલુ કરીએ, બરાબર? હવે ચડવાનું સ્ટાર્ટ. જય ચામુંડમાં. હમ ઉડન ખટોલા પણ ચાલુ જ છે. આપણે તો હાલતા ચડવાનું. ચૌ કાશ્મીર જેવી ફિલિંગ આવે ને, ઠંડી બહુ જ લાગે.
હવે ઠંડી ઠંડી જેવી લાગે, છોકરાઓને ઠંડી લાગતી હશે.
જુઓ તો બધા હાલતા આવી રહ્યા, બધા ચાલતા ચાલતા આવે જ છે. સૌથી ફાસ્ટ લક્ષુ ચાલે. બાબુને મજા આવતી હશે એ તો અમને ખબર હે, તું આપવાની જ છે. અહીંયાનો નજારો એકદમ મસ્ત છે. એકવાર આવો એટલે બીજી વાર આવવાનું મન થાય છે.
કેવું લોકેશન હે?
બહુ જ મસ્ત લોકેશન છે. અમારે ઝરણું જાય જો, ઠંડો ઠંડો પવન, ચડવાની ફિલિંગ જ કંઈક અલગ.
આ જો લીપ ને બીપ કેવું હે બધું, લોકેશન જ ગજબ હે. ભાઈ લોકેશન જો તો ખાલી તમે. સુંધા માતાજી રાજસ્થાન.
ઝરણું મસ્ત, પણ લોકો છે બધું નાખી નાખી કરી નાખ્યું. જુઓ ઝરણું કેવું મસ્ત જાય છે.
આમ દૂર દૂર જતો.
આ બધાય ચડી ગયા, અંગો ચડી ગયા.
હા, બોન બાબા બેઠા ક્યાં ચડ્યા?
તમે તો હમણાં ચડી જાશો.
બેઠા ને અમે લોકો.
ઝરણું જોવા બેઠા કાકા ને લક્ષુ ચડી ગયા ને બાબુ.
હમ હા, એ તો વચ્ચે ઉપર છે.
મુનશે જલ વાતો કરતા કરતા ધીમે ધીમે ચડીએ.
હા, નજારો જેટલો મસ્ત છે ને કે ધીમે ધીમે ચડવાનું મન થાય. બહુ સારો નજારો નહીં?
સરસ.
મમ્મા
ચલો પાછા હવે ચડવાનું ચાલુ કરીએ. બાબુ આંધ્રા ભારી ગઈ.
બાબુ પલુના હાથમાં જઈને ફોન આપણા હાથમાં આવી ગયો. અને આ લોકો જો હાલવાના પડ્યા. હાય વાવ, કેવું હજુ બે કલાક લાગશે તમને?
હું તો શાંતિ ચડશે લાગશે જ.
એવું?
તમારે જેવું દોડાય. હા બેસજો. અને મામુ શું કે
હા, ઓકે, બહુ ચડવાનું નહીં હો.
બહુ ના કે બહુ ચડવા નહીં કે તું ચાલ ને કે તું ચાલ, બહુ ચડવા નહીં કે. હા કેટલું ચડાયું.
એ તો તું ચાલે નહીં લે.
આ નીચે નજર નાખો,
મેં એવું ના કીધું તો તું પેલા ઉડન ખટોલામાં બેસી જાત.
બેસી જા તું તો ચડત જ નહીં.
આવો
એ વાંદરા બાબુ કઈ ગઈ?
બે પહાડની વચ્ચે રસ્તો નીકળે એટલે મારા મનો આટલું બધું ઊંચું નહીં ચડવાનું હોય.
બધા તો જેટલું હજી પાવાગઢ કરતા વધારે જાન
ખાલી આટલે ના નજારો દેખો. છે ને બાકી
છે કે નહીં એવું છે કે નહીં?
છે કે નહીં? પણ આપણે કોઈની કોપી નહીં મારવાની, આપણે છે ને બાકી એવું કહેવાનું.
પેલું વાંદરું છે આગળ પીલી પૈ જો
તમે તારી બિરાદરી વાળા દેખાય શું? જો એ વસ્તુ ના જો, આ વસ્તુ જો ઝરણું પગથિયા નહીં, આપણી ડાબી સાઈડ હવે તો તું હવે જમણી સાઈડ થઈ જશે.
જો પણ
જો
ઓ લ્યો, પણ એ તો બચારું નીચે બેસી ગયું.
એમ જેમ એમની બિરાદરી ના એમના સગત.
કયું વાંદરું પેલું? એને ઠંડી લાગે, હોશિયાર હે તારી જેમ લપાઈ ગયું હોય.
તમે માં છેતરી હે છેતરી
ઉડન ખટોલામાં તો ના આવી આવવા દઉં
જતી રહીશ વળતા ના વળતા તો હું ઉતરી શકું છું. ખાલી ચડતા જ નહીં ચડતા.
એવું ને.
તમે મને છેતરી જાય એટલે હું બી તમારે કોઈ બી વસ્તુમાં છેતરી તો જઈશ જ. બાબુ નહીં ખાલી ચડાવીએ.
અહીંયાના દ્રશ્યો કેટલા મસ્ત હોય કે આપણે જ્યાં ઉભા રહીએ ને ત્યાં શૂટિંગ કરવાની જ ઈચ્છા થાય. જોજે, સામે જો પેલું ઝરણું. ચાવણું માનીએ લીલા અપરંપાર કહેવાય હો આસુ. જ્યાં વસ્યા ને ત્યાં એક નંબર જગ્યાએ બધી ચોટીલા અહીં
ચોટીલા અહીંયા બીજે કઈ તો આપણે જ્યાં નહીં એટલે પણ
આ બે જગ્યાએ જોઈએ આપણે, બહુ અદ્ભુત જગ્યા નહીં.
બે જગ્યા જોઈ લીધી. સરસ
હમ હાલે પાર્લેજી ખબર દે. અહીં ગુફા હતી એવું
માતાજી માતાજી
આટલો બધા આવ્યો નહીં, વજે લાગીને જવાય થોડું. હલો, આજનો વ્લોગ તો બે કલાકનો થાય ને, પણ બનાવવાનો
વડોદરા બાજુ.
છે ને બાકી.
હા છે ને,
કેવો નજારો એવું. હમ ચલો તો આસુ બાબુને મને આપી દો.
ઓ લઈ લો,
હવે તમે લોકો થાક્યા છો.
એનું લીધું.
હમ જો અહીંથી ક્લીન ખબર પડી જાય કે બે પહાડની વચ્ચે ચાવણમાં વસેલા હે. દેખો
હા જોઈ લો, એક સાઈડ ચડવાનું, બીજી સાઈડ ઝરણું, અને પછી આવી જાય, આ બાજુ બી આવી જાય, બે સાઈડ છે.
છે ને. હા હા
ના આ બાજુ મસ્ત છે. અને લગભગ આપણે અડધું ચડી ગયા હે ને, પહોંચી જવાય.
અડધો નહીં પહોંચી જવાય. હમ તને ચડવાની બહુ ટેન્શન હશે નહીં?
નકર મને છેતરીને લાયા હે એટલે અમારે શું કરવાનું તમે મને કહી દેજો. કે અમે જો આ સાઈડે ઝરણું, પેલું પેલી સાઈડ. લગભગ આપણે હવે પહોંચી જ ગયા. કેવું છે, પહોંચી ગયા ને? અમાર સેજલે મારો જેમ થાકી ગઈ.
બબુન તેડી ને.
ઓવે મેં તો બબુન લીધી જ નહીં, સેજલે જ લઈને ચડી ઉપર આખું.
હમ ચોટીલા જવું છે ને.
ચોટીલા કરતા ઊંચું લાગે મને.
હમ તમે ચડીને આયા ને ચોટીલા એટલે
ઓવે અહીં ચોટીલા કહું તો પગ એ દુખવાનો મટ્યા નતા અને આપણે પાછા આ ચડવા આવ્યા. તો જો લગભગ પહોંચી જ જવા આવ્યા. અમારા બેની હાલત તો ખરાબ.
ચડવાનું એટલે હાલત ખરાબ હોય.
ઓવે
ચડેલા નહીં બહુ, ઘરની બહાર નીકળવાનું નહીં.
ઘરે ને ઘરે ઘરે ને ઘરે રહેલા આપણે બે.
હમ હેડવાનું હોય એટલે પગની હાલત ખરાબ થઈ જાય.
હવે જો પહોંચી ગયા. તો ચલો તમને આગળ જે મંદિરના દર્શન કરાવીએ. તો આ લિફ્ટ ઉડન ખટોલા અહીંયા આગળ આપણને ઉતારે. મેક્સિમમ કલાકથી હશે બચાતા હે ને, વધારે ચાલીસ મિનિટ.
આટલું ચડીને આયા ને તો હજી આટલો ઊંચો પહાડ તો છે જ અહીંયા આગળ. તો વિચારો કે આ કેટલું ઊંચું હશે. કે છે જો
ઓ બાપરે, આ બધું ચડવાનું.
આ વર્ષે ચાલતો કે આ બધું ચડવાનું હે. હું સેજલ જોઈને જ ગભરાઈ જઈએ.
ના ના, પહોંચી ગયા મંદિરે, પહોંચી ગયા હવે થોડું.
હા, લગભગ પહોંચી ગયા આપણે મંદિરે.
હવે બધી સમાજની વાડીઓ આવશે આપણે. ઠાકોર સમાજની વાડી આવશે, ઠાકોર સમાજની અહીંયા વાડી આવશે આપણે.
શું શું એવું
હા તો અહીંયા બધી વાડીઓ.
બધી એની હશે ને?
હા, પણ મંદિરો જ છે કે. હા હા, અહીંયા જો પાર્વતી માતાના દરેક અવતાર બિરાજમાન છે. એક સાથે નવ અને બે અહીંયા. શિખરથી ફક્ત થોડી દૂર છે. ચલો, જય માતાજી. બિસ્કિટ ને એવું બધું નાખે ને એટલે વધારે પડતા
બિસ્કીટના લીધે જાવું મારવા જાય.
ધક્કો મારી દીધો.
ધક્કો માર્યો, માથું ભાગવત એને ઉતરી અમે એને
હા,
લોહી બંધ થઈ જશે ને પાકે નહીં.
પાકે નહીં, પાકે નહીં.
ડેટોલ અમે એટલે જ રાખીએ, અમે ખુદ રાખીએ છીએ.
હમ
ને ઉપર
વધારે તકલીફ નહીં ને?
ઉપર દર્દની ગોળી હાલો, મારી જોડે પડી છે, બધું રાખું છું હું તો.
સે ગોળી
દુકાન તો આપણી આગળ
પેલે વાંદરાને બિસ્કિટ નાખે ને તો બધાને ચોટી જ પડે તે
કરી ને? હા, નહીં આમ
હવે બિસ્કિટ ખાવા પીવાથી
વાંદરા.
હા,
હમ ખાવા
જ કરી રહ્યા છે.
નહીં તો
પીવા માટે જ એવું કરે.
હા, એવું કરી.
હા હા,
હું તો બધી જાતની ગોળીઓ રાખું છું અહીં.
જો તો મિત્રો ગમે તે ફરવા આવો તો પેલા વાંદરાથી સાવધાન રહેવું.
ના હેડાય તો પેલો સાયકલ વાળા બોલાવો, હું બેઠો છું.
અહીંયા વાંદરા ધક્કા પણ મારી દે,
ના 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 હેડાય તો
એટલે ફરવા ફરવા આવો એટલે બહુ સાવધાન રહેવું.
ના ના, બહુ દૂર તો નથી. અને પગથિયા છે નહીં હવે.
નજદીક આવી ગયું છે.
હા, પગથિયા નહીં.
થોડા હાથ પકડીને ચલાવો ધીરે ધીરે. હા, જેમ કે હાથે ધીરે ધીરે લઈ જાવ, નજદીક છે, આવી ગયું છે.
ના ના, ભલે. અને આરામ કરવો હોય તો ધર્મશાળા છે, તો એ આરામ કરો.
કરવાનું.
જો તો વાંદરાને બિસ્કિટ નાખતો હતો તો હા કેવો મારી દે.
હા, હું પીવું?
આ તો બબુડી આપણી સાથે છે, ક્યારેક બબુડીને મારી દે.
હા, હું પીવું? હા, લે મમ આલુ હેડા.
મોટાને ધક્કો મારે તો નાનાની તો કેવી હાલત કરે.
હવે ચાલુ કરી બબુ એ.
આપણે કેટલું બધું ચડે તો આ પર્વતો જ જોતું
હા, દોસ્ત એકલા ને એકલા જ છે. બાપા બહુ આમ
થઈ. આ ધર્મશાળા કાંચી મોદી સમાજની. આગળ હજુ કેટલી બધી ધર્મશાળાઓ હું તમને દરેક દેખાડીશ. આ દરજી સમાજની ધર્મશાળા, આ છે આપણી ઠાકોર સમાજ ધર્મશાળા. જો તો આ જ રીતે લોકો બિસ્કિટ વાંદરાને ખવડાવે પછી વાંદરા ધક્કા મારે.
વાંદરા બચ્ચું જેવું.
પછી વાંદરાએ માર્યું.
તો રસ્તામાં હનુમાન દાદાનું મંદિર પણ આવે છે, તો ચલો દર્શન કરીએ હનુમાન દાદાના. જય હનુમાન દાદા.
હનુમાનજીનું મંદિર છે.
બાબુ પણ હનુમાન દાદાના દર્શન કર્યા અને અહીંયા પૂરેપૂરા નમી પણ પડ્યા. લગભગ અહીંયા દરેક સમાજની ધર્મશાળાઓ છે, ભોજનાલય પણ છે.
હા બાપા, આપણે આ વખત તો બીક લાગે એવું હતું ને હોય.
કૃષ્ણ ભગવાનનું મંદિર. બાપ દીકરો બંને ભાગ ભાગ કરો હો નરા. તમારો તો ઓલો રેતનો પહાડ જ જોવાનો શોખ હતો, મને ખબર હતી. હજુ અહીં દર્શન કરીને જવાનું, આ શું કામ આયા? આ પાસે હા, અહીં નામ ઉપર ચડવાનું. હવે આમ જો મંદિરનો વ્યૂ ખાલી અદ્ભુત અદ્ભુત હે. શું ચલો અહીં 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 બેહવું હોય થોડી વાર તો અહીં બેસો.
આમ થોડું ખવડાય નહીં લેવું.
અહીં તડકો હે.
આ
કેવું બહુ માર્યું એને તો.
કને
એક ભાઈ આવતા હતા ચાલીને, આ વાંદરા એ બહુ બિસ્કિટ ખવડાવે ને
કોને માર્યો? પેલા એક માજી હતા, એને જોરદાર મારી લાત.
બહુ લાત મારે,
આ વાંદરાઓ ડેન્જર હે હો ભાઈ. અહીંયા જે લોકો આવે ખાસ કરીને
છૂટા નાખી દેવાના.
તો આ બજરો
સૂચના કે વાંદરા સાવચેત રહેવું.
બે લોકોને અત્યારે અત્યારે હમણાં હાની પહોંચાડી.
હમ આપણે આટલી વારમાં બે લોકોને માર્યા તો કેટલા લોકોને મારતા હશે?
બે લોકો જોયા
બિસ્કિટ ખવડાવવામાં વાંધો નહીં, પણ આવું શું લેવતા હતા?
અને આ બહાર નાખી દેવાય એમની સાઈડ. આ તો હાથમાં પકડીને ખવડાય પછી આવવાના જ ને.
તો કૂતરા વાંદરા ભેરા હિમ કરું, આ ગાયું ચાહે નહીં અહીં,
ગાયું બધું એ ઉપર
આ ટ્રેક્ટર ચાહે ના આવ્યું હું વિચારું.
ટ્રેક્ટર
અલા ઓએ
પગથિયા ચડે એવું નહીં ટ્રેક્ટર
ઓલા બધા ચાર વિચાર કે બધું આવ્યું જાય ક્યાં?
ટ્રેક્ટર ને ગાય કોઈ રસ્તો તો આના સિવાય છે ને.
તાર ડોલી તો આવે નહીં આવડો મોટો,
તો તાર રસ્તો નહીં કોઈ આવવાનો
તો ગાય ચાહે નહીં. હું
છે. કઈ ખાવું હોય પીવું હોય લોકોને મારવા હે.
અરે એવું બોલશો ને હમણાં.
હા પાવડું જોજો.
કેવો વ્યૂ હે ભાઈ બુઆનો વ્યૂ કેવો હે?
હે એ તો પહાડ બહુ ગમ્યું,
પહાડ આમ તો જો પેલો રેતીનો ઢગલો, આ મોટો પહાડ પત્તા વાળો બધું.
બહુ પહેલી વાત કે એ
વાંદરાનો ત્રાસ જેવો.
વાંદરા એટલે અહીંયા ગમે તે લોકો આવે, સાવધાન રહેવું વાંદરાથી. બિસ્કિટ નાખો, ગમે તે નાખો, છૂટા નાખી દેવા, પણ વાંદરાની આગળ નહીં જવું, સાવચેત રહેવું બહુ. ગમે તે આવે એ ધ્યાન રાખવું વાંદરાનું.
પાણી કેટલું સારું ચોખ્ખું.
આ ઝરણું છે, ઉપરથી જ આવે.
એ ઉપરથી આવે, દેખાય ને પહાડ.
આ જોયું, આ પાણી રહ્યું ને, જે પેલો રેતીલો પહાડ રહ્યો ને એ બાજુથી જ આવે, આ પહાડની પાછળથી આવશે.
હા. હા.
આ મને લાગે પાણી આવતું હશે ને.
આ મંદિર ચાઉંડમાનું.
તો જો આપણે થોડી વાર આરામ કરી લીધો, બબુએ બેસી લીધું, લક્ષુએ રમી લીધું, આપણે થોડી વાતચીત કરી નાખી અને હવે આપણે માતાજીના મંદિરે ચડીએ ઉપર. તો અહીંથી પ્રસાદ ને એવું લઈ લઈએ પહેલા, પછી જઈએ ઉપર.
ચલો તો પ્રસાદ લઈ લઈએ. શ્રીફળ નહીં મળતા કે અહીંયા કઈ રીતનું જે માતાજી પ્રસાદ ચડતી હોય એ જ આપો. હા, જે ચડતી હોય એ જ આપો અહીંયા.
જો આ મંદિર આવી ગયું.
આખું મંદિર એકદમ વ્હાઈટ પથ્થરથી બનાવેલું હો. આ શું?
હોવે. આ મમ્મી આ ત્રિશુળના દર્શન કરવાનું કહેતા હતા.
હા, આજે ત્રિશુળ એકદમ આમ કુદરતી હોય ને એ રીતનું હોય. જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા હે. આસુ જગ્યા જ અદ્ભુત હે.
બબુને આપણે તો પગ દુખી જાય
સામે રીતનો વાડે પેલી બાજુ
પણ તઈ નહીં જવાય એવું.
જાય એવું તો હશે, પણ આપણે પેલી સાઈડ જવાનું તો આપણા ખબર નથી. અંદર આપણે વિડીયો પણ મસ્ત ઉતાર્યો હતો મેન થાનકનો, પણ અંદરથી ડિલીટ કરાવી દીધો. અહીંયા કેટલાય બધા નાના મોટા મંદિરો છે. દરેક મંદિરના દ્રશ્યો લેવા જશો તો વ્લોગ બહુ લાંબો થઈ જશે, એટલે મેન મંદિરના દર્શન કર્યા.
તો જો આપણે દર્શન કરી આયા. દર્શન કરીને હવે આપણે રેતીલો પહાડ જોવા જવાનું. તો આપણે થોડીક વાર અહીંયા આગળ ઉભા રહીએ, પછી જઈએ.
હમ
ખોટા
અને રેતીલો પહાડ જોવાની એક નંબર મજા આવે એવી છે, બહુ વાર હોય.
મજા આવે. ચડાય તો ચડશું આપણે, આ બધા ચડશે.
આપણે તો ચડવાનું જ છે.
ચલો તો હવે જઈએ.
રેતીલો પહાડ ફરવા જઈશું.